નમસ્કાર મિત્રો, જે મિત્રો TET TATની પરીક્ષા આપીને શિક્ષક બનવા જઈ રહ્યા છે તેઓ માટે અભ્યાસક્રમનો અભ્યાસ કર્યો હશે તો જાણતા હશો કે શિક્ષણ વ્યવહાર અને શિક્ષણ મનોવિજ્ઞાનના પ્રશ્નો ત્રીસ માર્ક્સના પૂછાવાના છે. લગભગ વીસેક માર્ક્સના તો શિક્ષણ મનોવિજ્ઞાનના જ પ્રશ્નો હોય. તો એ આપણે એમાં જે મહત્ત્વના પ્રયોગો છે, શિક્ષણના સિદ્ધાંતો છે એ સમજી લઈએ. તો ખાસ યાદ રાખીશું કે શાસ્ત્રીય અભિસંધાન જે સિદ્ધાંત છે એ આપનાર હતા આઈપી પાવલોવ. તેમણે કૂતરા પર પ્રયોગ કર્યો. શાસ્ત્રીય અભિસંધાન પાવલોવ કૂતરા પર પ્રયોગ કર્યો. ક્રિયાત્મક અભિસંધાન આવશે સ્કિનર. જો કે ક્રિયાત્મક અભિસંધાનનું મૂળ થોર્નડાઇકના પ્રયોગમાં છે, પ્રયત્ન અને ભૂલમાં છે, પરંતુ ક્રિયાત્મક અભિસંધાનનો વિકાસ સ્કિનરે કર્યો એટલે આપણે ક્રિયાત્મક અભિસંધાનમાં સ્કિનર યાદ રાખીશું. સ્કિનરે ઉંદર અને કબૂતર પર પ્રયોગ કરેલા છે અને તેને સ્કિનર સાધનાત્મક અભિસંધાન પણ કહેતા. પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો સિદ્ધાંત આપ્યો છે ઈ એલ થોર્નડાઇક, ઇવાન થોર્નડાઇકે, જેમને બિલાડી પર પ્રયોગ કરેલો. અને આંતરસૂઝ દ્વારા અધ્યયન એ પ્રયોગ કરનાર હતા કોહલર, અને તેમણે સુલતાન નામના વાંદરા પર, ચિમ્પાન્જી પર પ્રયોગ કરેલો. આ આંતરસૂઝ દ્વારા અધ્યયન એ શાસ્ત્રીય અને ક્રિયાત્મક અભિસંધાનથી અલગ છે, એ બોધાત્મક પ્રક્રિયા સાથે જોડાયેલું છે. વર્તનવાદ વોટસને આપ્યો, જે શાસ્ત્રીય અભિસંધાનમાં આવી જાય, વર્તન સાથે જોડાયેલું હોવાથી. મનોવિશ્લેષણવાદના જનક આપણે ફ્રોઈડ, સિગમન્ડ ફ્રોઈડને ઓળખીએ છીએ. હવે મિત્રો, આપણે મનોવિજ્ઞાનમાં અને શિક્ષણમાં પ્રતિમાન શબ્દ વારંવાર ઉપયોગમાં આવતો હોય તો પ્રતિમાન એ શું છે? તો પ્રતિમાન એ પ્રાયોગિક પ્રક્રિયા છે. આપણે જાણીએ છીએ કે શિક્ષણ એ હેતુલક્ષી પ્રક્રિયા છે, તો એ પ્રક્રિયા જ્યારે પ્રાયોગિક પ્રક્રિયા હોય, પ્રયોગ દ્વારા એ પ્રક્રિયા થાય ને હેતુ સિદ્ધ થાય, તો એ વિજ્ઞાન અને મનોવિજ્ઞાનમાં ખાસ આ આવતો શબ્દ છે. તો એવા પ્રતિમાનો છે કયા કયા? તો કે શાસ્ત્રીય અભિસંધાન, ક્રિયાત્મક અભિસંધાન, બોધાત્મક શિક્ષણ, શાબ્દિક શિક્ષણ, સંકલ્પના શિક્ષણ, કૌશલ્ય શિક્ષણ. તો આ બધા પ્રતિમાનો જે શિક્ષણની પ્રક્રિયા છે, પ્રાયોગિક પ્રક્રિયાઓ છે, એને સમજીએ. એમાં પ્રથમ આપણે શાસ્ત્રીય અભિસંધાનને સમજીએ. તો શાસ્ત્રીય અભિસંધાન માટે અંગ્રેજી શબ્દ છે ક્લાસિકલ કન્ડિશનિંગ. રશિયન શરીર ક્રિયાશાસ્ત્રી આઈપી પાવલોવે શાસ્ત્રીય અભિસંધાન પ્રયોગ કર્યો.
એ પ્રયોગ જે કૂતરા પર કર્યો પાવલોએ, આઈપી પાવલોએ જે કૂતરા પર પ્રયોગ કર્યો એને શાસ્ત્રીય અભિસંધાન કહ્યું. શાસ્ત્રીય અભિસંધાન, અભિસંધાન એટલે જોડાણ. એક ઉદ્દીપક હોય એની સાથે બીજા ઉદ્દીપકનું જોડાણ એટલે અભિસંધાન થયું, શાસ્ત્રીય અભિસંધાન થયું. અહીંયા આપણે સમજીએ કે કેટલાક સ્વાભાવિક ઉદ્દીપક હોય જેને પાવલો અનઅભિસંધિત ઉદ્દીપક કહે છે. અનઅભિસંધિત શબ્દને સમજજો તો અનઅભિસંધિત ઉદ્દીપક એટલે જ સ્વાભાવિક ઉદ્દીપક. જેમ કે આપણે ચાલતા હોઈએ અને આપણો પગ કાંટા પર આવી જાય તો તરત પગ કેવો ઊંચો થઈ જાય. તો કાંટો વાગવો એ ઉદ્દીપક થયો અને આપણો પગ ઊંચો થઈ જવો એ પ્રતિક્રિયા થઈ, સ્વાભાવિક પ્રતિક્રિયા થઈ એમ. તો જ્યારે અનઅભિસંધિત ઉદ્દીપક સાથે સ્વાભાવિક પ્રતિક્રિયા થાય તો એ અનઅભિસંધિત પ્રતિક્રિયા કહેવાશે. એવા ઘણા બધા ઉદાહરણ આપણે જોઈ શકીએ કે આપણે મિત્રને મળીશું તો ખુશ થવાય, ડુંગળી કાપતા સ્વાભાવિક જ આંખમાં આંસુ આવી જશે. તો એ એ જે પ્રતિક્રિયા થાય છે સ્વાભાવિક, એને અહીંયા પાવલો શાસ્ત્રીય અભિસંધાન કહે છે. એના માટે એને કૂતરા પર પ્રયોગ કર્યો. એ આપણે જરાક પ્રયોગને પણ સમજીએ. પાવલોનો કૂતરા પરનો પ્રયોગ છે એમાં પાવલોએ શું કર્યું તો એક કૂતરાના મોઢામાં ઓપરેશનથી એક નળી ગોઠવી અને એ નળી બહારના વાસણ સાથે જોડાયેલી હતી. કૂતરાને ખોરાક આપે ત્યારે એ મોઢામાંથી લાળરસ ઝરે જે મો નળી મારફતે બહાર આવતી, અને તો ખોરાક એ અનઅભિસંધિત ઉદ્દીપક હતું, સ્વાભાવિક ઉદ્દીપક હતું, અને લાળ ઝરવી એ પણ સ્વાભાવિક પ્રતિક્રિયા હતી. અનઅભિસંધિત, સ્વાભાવિક એટલે અનઅભિસંધિત, તો અનઅભિસંધિત પ્રતિક્રિયા હતી. તો પાવલોએ એવું કર્યું કે ખોરાક સાથે ઘંટડી પણ વગાડી, ખોરાક આપતા પહેલાં ઘંટડી વગાડી અને પછી ખોરાક આપ્યો. તો પહેલી વખત તો જ્યારે ઘંટડી વગાડી ત્યારે કૂતરાના મોઢામાંથી લાળરસ ના નીકળી, ખોરાક આપ્યો ત્યારે કૂતરાના મોઢામાંથી લાળરસ ઝરી. આવું એને બે ત્રણ દિવસ કર્યું તો ચોથા દિવસે એવું બન્યું કે ઘંટડી જે દરરોજ ખોરાક આપતા પહેલાં વગાડવામાં આવતી હતી, તો જ્યારે ખોરાક આપ્યો એના પહેલાં ઘંટડી વગાડી ચોથા દિવસે તો લાળરસ નીકળી. એટલે કારણ કે કૂતરાને ખબર હતી કે હવે ખોરાક મળશે, તો એ સ્વાભાવિક પ્રતિક્રિયા થઈને ઘંટડીના અવાજ સાથે પણ એના મોઢામાંથી લાળરસ ઝરી, જે બહાર ગોઠવેલા પાઇપ સાથે ગોઠવેલા માપક દ્વારા એને માપવામાં આવી. તો અહીંયા જે સ્વાભાવિક ઉદ્દીપક હતો ખોરાક, એની સાથે અસ્વાભાવિક ઘંટડીનો અવાજનું જોડાણ થયું, અભિસંધાન થયું, જેને જેના દ્વારા પ્રતિક્રિયા એ જ આવી. જે ખોરાક ખાવાથી જે કૂતરાના મોઢામાં લાળરસ ઝરવાની પ્રક્રિયા પ્રતિક્રિયા હતી, એ જ પ્રતિક્રિયા ઘંટડીના અવાજથી પણ આવી. તો અહીંયા આ રીતે શિક્ષણ થાય એવું શાસ્ત્રીય અભિસંધાન રીતે પાવલોવ સૂચવે છે. એના એના ફલિતાર્થો કયા છે એ આપણે જરાક સમજીએ. શાસ્ત્રીય અભિસંધાનના ફલિતાર્થો છે, એક તો આવી એ રીતે આપણે બાળકોમાં સારી ટેવોનું નિર્માણ કરી શકીએ, એની આદતો સારી કરી શકીએ. જેમ કે દ્રશ્ય શ્રાવ્ય સાધનો, પ્રોજેક્ટ છે, ચાર્ટ છે, એ બધા અસ્વાભાવિક ઉદ્દીપકો છે, પણ એના દ્વારા આપણે શીખવી શકીએ એમ અધ્યયન ક્ષમતાનો વિકાસ કરી શકીએ. આપણે ખાસ જાણીએ છીએ કે ભાષા શિક્ષણની અંદર ભાષા અને વ્યાકરણનું શિક્ષણ અલગ અલગ નહીં, જોડે આપવામાં આવે તો એનું જોડાણ થાય, એટલે કે અભિસંધાન થાય ભાષા અને વ્યાકરણનું. આપણે વ્યાકરણ શીખવવા માટે જ અંદર ભાષાની અંદર જે પાઠ ફકરા આપેલા હોય છે, તો એ ફકરા કે પાઠ, વાર્તા કે કવિતાઓ ભણતી વખતે જ જોડે જોડે એ વ્યાકરણ શીખે અને વ્યાકરણ સાથે મૂલ્યનું શિક્ષણ પણ મેળવે અને એવી રીતે ભાષા શીખે એમ, તો એ અભિસંધાન થાય, તો જેને આપણે શાસ્ત્રીય અભિસંધાન કહીશું. હવે જરાક આપણે ક્રિયાત્મક અભિસંધાન પણ સમજી લઈએ. ક્રિયાત્મક અભિસંધાન ખાસ યાદ રાખીશું મિત્રો, શાસ્ત્રીય અભિસંધાનથી અલગ. શાસ્ત્રીય અભિસંધાન પાવલોવ આવશે, ક્રિયાત્મક અભિસંધાન આવશે બીએફ સ્કિનર, પરંતુ એનું મૂળ થોર્નડાઇકના પ્રયોગમાં રહેલું છે. થોર્નડાઇકે જે બિલાડી પર પ્રયોગ કર્યો એમાં જે પ્રયત્ન અને ભૂલનો પ્રયોગ છે એમાં થોર્નડાઇક ક્રિયાત્મક અભિસંધાનનું મૂળ રહેલું છે, પણ એનો વિકાસ સ્કિનરે કર્યો એટલે ક્રિયાત્મક અભિસંધાનમાં સ્કિનરનું નામ આવે. તેઓ એમને સાધનાત્મક અભિસંધાન પણ કહેતા. સ્કિનરના મતે ક્રિયાત્મક પ્રતિક્રિયાઓ કરતાં શીખવું તેને જ શિક્ષણ કહેવાય. ક્રિયાત્મક પ્રતિક્રિયા કરતાં શીખવું એને સ્કિનર શિક્ષણ અથવા શીખવાની ક્રિયા માને છે. અહીંયા આપણે ક્રિયાત્મક અભિસંધાનમાં થોર્નડાઇકને પણ સમજીશું. તો ક્રિયાત્મક અભિસંધાનમાં મુખ્ય વસ્તુ શું છે? તો કે પ્રાણીની ક્રિયાત્મક પ્રતિક્રિયા કરવામાં આવે, જો પ્રબલન મળે એ પ્રતિક્રિયા વખતે, તો એ પ્રતિક્રિયા એ ફરીથી કરશે, એનું પુનરાવર્તન થશે અને એ પ્રતિક્રિયા મજબૂત બનશે. પ્રબલન એટલે પુરસ્કાર, ઇનામ એમ. તો થોર્નડાઇકનો બિલાડી પરનો પ્રયોગ છે. એડવર્ડ થોર્નડાઇક જે અમેરિકન મનોવૈજ્ઞાનિક હતા, એને બિલાડી પર, કૂતરા પર, મરઘા પર પ્રયોગ કર્યા, પરંતુ મુખ્ય પ્રયોગ છે જે પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો, એ ભૂખી બિલાડી પર પ્રયોગ કર્યો.
પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ. એમાં ભૂખી બિલાડીને સમસ્યા પેટીમાં રાખવામાં આવી. હવે આ પેટીની અંદર, પેટીની બહાર ખોરાક રાખવામાં આવે. બિલાડી ભૂખી હતી એટલે એ ધમપછાડા કરવા લાગી. ધમપછાડા કરતાં પેટીમાં જે કળ હતી એના પર એનો પગ પડ્યો અને દરવાજો ખુલી ગયો અને એને ખોરાક મળ્યો. એટલે ખોરાક એ પ્રબલન હતું, એનું ઇનામ હતું. તો આવી રીતે ફરીથી એ ભૂખી રહીને ભૂખી બિલાડીને પાછી એને પેટીમાં પૂરવામાં આવી, તો એ પાછી એ રીતે કૂદાકૂદ કરતાં એ કળ ખુલી ગઈ, કળ દબાઈ ગઈ અને દરવાજો ખુલ્યો અને એ ખોરાક સુધી પહોંચી શકી. તો આવું વારંવાર કરવાથી એને પછી ખબર પડી ગઈ કે આ કળ દબાવવાથી પેટી ખુલશે અને ખોરાક મળશે એમ પ્રબલન જે ખોરાક હતો એ મળે. તો આ પ્રબલન આપવામાં આવે અને એના માટે એના લીધે એ બિલાડી પેટીની કળ દબાવીને ખોલતા શીખી ગઈ આમ. તો અહીંયા એ ક્રિયાત્મક અભિસંધાન થયું એમ, ક્રિયા દ્વારા શિક્ષણ થયું. પરિસ્થિતિ અને પ્રતિક્રિયા વચ્ચે જોડાણ થાય અને જો સંતોષજનક અનુભૂતિ થાય તો જોડાણ મજબૂત બને. અનુભૂતિ દુઃખદ હોય તો પુનરાવર્તન ના થાય. અહીંયા બિલાડીને જે અનુભૂતિ સુખદ થઈ કે એને બહાર ખોરાક મળ્યો એટલે એ બીજી વાર પ્રયત્ન કર્યો અને છેલ્લે તો થોડાક દિવસ પછી એવું બન્યું કે એ એક જ પ્રયત્ને સીધું અંદર મૂકતાની સાથે એ કળ દબાવતા શીખી ગઈ અને દરવાજો ખોલતા શીખી ગઈ. એટલે સ્કિનરનો જે પ્રયોગ છે એ ક્રિયાત્મક અભિસં અરે થોર્નડાઇકનો જે ભૂલ અને પ્રયત્નનો સિદ્ધાંત છે. હવે આપણે સ્કિનરનો પ્રયોગ પણ જોઈએ કે સ્કિનરે ઉંદર અને કબૂતર પર પ્રયોગ કર્યો છે. એમાં પણ એ જ હતું, પ્રયત્ન અને ભૂલ. જેમ થોર્નડાઇકના પ્રયોગમાં પ્રયત્ન અને ભૂલ હતું, એમ જેમ બિલાડી વારંવાર પ્રયત્ન કરી, ભૂલ કરીને કળ દબાવતા શીખી ગઈ અને એના માટે એને પ્રબલન મળ્યું હતું ખોરાક તરીકે, એમ સ્કિનરે પણ ઉંદરને પેટીમાં પૂર્યો, જે ક્રિયાત્મક અભિસંધાન ચેમ્બર કહેવાય, જેને સ્કિનર બોક્સ તરીકે પણ ઓળખવામાં આવે. એમાં એ ઉંદર એક કળ દબાવે એટલે ભોજન કપની અંદર એને ખોરાકની ગોળી મળતી, એટલે એ પ્રબલન હતું ખોરાકની ગોળી મળવી. એટલે એ વારંવાર પ્રયત્ન કરવાથી એ પછી એને ખબર પડી ગઈ કે આ કળ દબાવવાથી ખોરાક મળશે એમ. તો એ રીતે એ શીખી ગયું. એવી રીતે સ્કિનરે પણ કબૂતર પર પ્રયોગ કર્યા કે એને પણ એક પેટીમાં રાખવામાં આવી, દિવાલ પર ચાંચ મારતા મારતા એક જગ્યાએ ચાંચ મારવાથી કાણામાંથી એમાંથી અનાજના દાણા બહાર આવ્યા, તો એ કબૂતર ને એ ખોરાક મળ્યો, એટલે કે પ્રબલન મળ્યું, ઇનામ મળ્યું. તો એ રીતે કબૂતર બીજી વાર કર્યું, ત્રીજી વાર, એમ પછી એને ખબર પડી ગઈ કે આ જગ્યાએ ચાંચ મારવાથી ખોરાક મળે છે, અનાજના દાણા મળે છે. તો એ સ્કિનરનો કબૂતર પરનો પ્રયોગ, જે ક્રિયાત્મક અભિસંધાન તરીકે ઓળખાય, એમાં પણ પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ આવી જાય. હવે આપણે શાસ્ત્રીય અભિસંધાન અને ક્રિયાત્મક અભિસંધાન વચ્ચેનો તફાવત સમજી લઈએ તો બહુ સરળ થઈ જાય. શાસ્ત્રીય અભિસંધાન અને ક્રિયાત્મક અભિસંધાન વચ્ચે શું તફાવત છે? તો ખાસ યાદ રાખીશું, શાસ્ત્રીય અભિસંધાન આવશે પાવલોવ અને ક્રિયાત્મક અભિસંધાન આવશે સ્કિનર. પણ એના મૂળ છે થોર્નડાઇકના પ્રયોગમાં. ભૂલ અને પ્રયત્નનો પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો જે પ્રયોગ થોર્નડાઇકે કર્યો એમાં ક્રિયાત્મક અભિસંધાનનું મૂળ છે અને એનો વિકાસ સ્કિનરે કર્યો. હવે પાવલોવનો જે શાસ્ત્રીય અભિસંધાનનો સિદ્ધાંત છે એ સ્વાભાવિક ઉદ્દીપક પ્રત્યે સ્વાભાવિક પ્રતિક્રિયાનો સિદ્ધાંત છે. તો સ્વાભાવિક ઉદ્દીપક સાથે તટસ્થ ઉદ્દીપક રજૂ કરવામાં આવે, જેમ કે ખોરાક સાથે ઘંટડી, તો એ સમયે ઘંટડીના અવાજ સાથે પણ એ જ પ્રતિક્રિયા આવે છે. જ્યારે ક્રિયાત્મક અભિસંધાનમાં મુખ્ય પ્રબલન છે, ઇનામ છે, કે પરિણામ મળે ત્યારે એ જે પરિણામના અંતે જે ઇનામ પ્રબલન મળે છે, એટલે એ પરિણામ મેળવવા બીજી વાર અહીંયા બિલાડી, કબૂતર ને ઉંદર પ્રયત્ન કરે છે. બંનેમાં સમાનતા શું છે? તો કે બંને સાહચર્યાત્મક શિક્ષણ પર ભાર મૂકે છે. અને ખાસ બીજું એ યાદ રાખીશું કે શાસ્ત્રીય અભિસંધાન એમાં અનૈચ્છિક અને પ્રતિક્ષિપ્તિક શિક્ષણ શીખવવામાં આવે છે અને ક્રિયાત્મક અભિસંધાન દ્વારા ઐચ્છિક પ્રતિક્રિયા પણ શીખવી શકાય છે. શાસ્ત્રીય અભિસંધાનમાં અભિસંધિત ઉદ્દીપક સ્પષ્ટ નથી, ક્રિયાત્મક અભિસંધાનમાં ચોક્કસ છે. શાસ્ત્રીય અભિસંધાનથી સરળ પ્રતિક્રિયાઓનું જોડાણ થાય, જ્યારે ક્રિયાત્મક અભિસંધાનમાં સરળથી જટિલ પ્રતિક્રિયાનું પણ જોડાણ થાય. બરાબર? ક્રિયાત્મક અભિસંધાન લક્ષ્ય તરફ દોરી જાય છે. તો ફરીથી આપણે ફરીથી આપણે આ પ્રયોગો યાદ રાખી લઈએ. શાસ્ત્રીય અભિસંધાન આવશે પાવલોવ, કૂતરા પર પ્રયોગ. ક્રિયાત્મક અભિસંધાન આવશે સ્કિનર, ઉંદર અને કબૂતર પર પ્રયોગ, સાધનાત્મક અભિસંધાન પણ કહેવાય. પ્રયત્ન અને ભૂલમાં આવશે થોર્નડાઇક, બિલાડી પર પ્રયોગ. આંતરસૂઝ દ્વારા અધ્યયન કોહલર આવશે, વર્તનવાદમાં વોટસન આવશે. કોહલરનો પ્રયોગ સુલતાન વાંદરા પર છે, વર્તનવાદ વોટસન છે. એને આલ્બર્ટ નામના બાળક પર પ્રયોગ કરેલો, જે શાસ્ત્રીય અભિસંધાન તરીકે પણ ઓળખાય છે. મનોવિશ્લેષણવાદના જનક છે ફ્રોઈડ, સિગમન્ડ ફ્રોઈડ. તો આટલી વસ્તુઓ યાદ રાખીશું તો આમાંથી કોઈ પણ પ્રશ્ન આવે તો તમે જવાબ કરી શકશો અને તમારા માર્ક્સ ક્યાંય નહીં જાય.